ભાજપ સરકારે પોતાની તો દિવાળી બગાડી, પરંતુ સાથે સાથે ખેડૂતોની દિવાળી પણ બગાડી. આવું અમે કેમ કહી રહ્યા છીએ તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર લગભગ બે મહિના પહેલા આપણે જોયું કે ઉત્તર ગુજરાતની અંદર અતિવૃષ્ટિ થઈ અને જે ખેડૂતો છે તેમનો ઊભો પાક ધોવાઈ ગયો અને એ પછી ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે એમને ઝડપથી સહાય આપવામાં આવે, પરંતુ હજુ પણ સહાયના નામે ડિંડક ચાલી રહ્યા છે. અને આ બધાની વચ્ચે આપણે જોયું કે ગુજરાતમાં ભાજપ સરકારે પોતાના મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું અને એ પછી જે નવા કૃષિ મંત્રી બન્યા jitu vaghani, તેઓ સામે આવ્યા અને કહી દીધું કે ભૂપેન્દ્ર દાદાએ તો અત્યારે પોતાની દિવાળી નથી ઉજવી અને ખેડૂતોની ચિંતા કરી છે અને વાર તહેવાર ચાલી રહ્યા છે તેમ છતાં અમે બેઠકો કરી રહ્યા છીએ અને આ બેઠકોમાં અમે એવી જાહેરાત કરવાના છીએ કે નવસો સુડતાલીસ કરોડ રૂપિયા છે એ banaskantha જિલ્લાના જે વાવ થરાદમાં જે અતિવૃષ્ટિ થઈ એમાં જુનાગઢ છે, પાટણ છે, કચ્છ છે, આવા ચારથી પાંચ જિલ્લા એવા છે કે એમે અમે છે એમને આ પૈસા આપવાના છીએ. પરંતુ સવાલ એ છે કે અહીંયા ભાજપ સરકારે પોતાની તો દિવાળી બગાડી, કારણ કે કહી તો એવું રહ્યા હતા કે અમે દિવાળીના તહેવારો નથી ઉજવ્યા, ખેડૂતોની ચિંતા કરી છે એટલા માટે બધો સર્વે ચાલી રહ્યો છે, એમના અધિકારીઓ દિવાળી નથી ઉજવતા કારણ કે ખેડૂતોને ઝડપથી પૈસા મળી જાય એ માટે આ બધું કરી રહ્યા છીએ. તો સામે પક્ષે કયો ખેડૂત એવો Banaskantha નો છે, વાવ થરાદનો છે કે જેમના ખાતામાં પૈસા આવ્યા છે? એક પણ ખેડૂત આજે એવો નથી કે એમને સહાયના જ્યાં નવસો સુડતાલીસ કરોડ રૂપિયા છે એમાંથી એક રૂપિયો પણ મળ્યો હોય, કારણ કે હજુ પણ સર્વે ચાલી રહ્યો છે. બીજી બાજુ દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાતની વાત કરી, પણ ક્યાં છે આ સહાય? અમે સરકારને સવાલ કરવા માંગીએ છીએ, જીતુભાઈને સવાલ કરવા માંગીએ છીએ. પણ હવે જ્યારે banaskantha જિલ્લાની અંદર જે કોંગ્રેસ છે તેમના દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું રહ્યું છે અને આજનો દિવસ જ્યારે આ જન આક્રોશ રેલીની શરૂઆત થઈ છે એટલે ખેડૂતો પણ ત્યાં આવી રહ્યા છે. ખેડૂતોને પૂછવામાં આવ્યું, ત્યાંના નેતાઓને પૂછવામાં આવ્યું કોંગ્રેસના કે સહાય મળી છે, અને એ બધાની જ વચ્ચે જ્યારે મારા સહયોગી ઉજ્જવલ કે જ્યારે અત્યારે તેઓ Banaskantha માં છે અને ખાસ કરીને તેમણે gulabsinh rajput સાથે વાતચીત કરી છે આ બધી બાબતે, કે કારણ કે gulabsinh rajput એકમાત્ર એવા વ્યક્તિ હતા કે જે સરકારની સામે પડ્યા હતા. અલગ અલગ જન આક્રોશ રેલી તેઓએ કરી હતી કે ખેડૂતોને ઝડપથી પૈસા મળી જાય, સહાય મળી જાય, અને એ જ બાબતે હવે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે લગભગ બે અઢી મહિના વીતી ચૂક્યા છે તેમ છતાં હજુ સહાય નથી મળી. Gulabsinh રાજપૂતે અમારા સહયોગી સાથે શું વાતચીત કરી તે સાંભળીએ.
નમસ્કાર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. આજે dhima ગામમાં કોંગ્રેસની જન આક્રોશ રેલી છે કે ખેડૂતોના હાલ ગુજરાતમાં અનેક પ્રશ્નો છે અને આ વાતને લઈ અને આજે કોંગ્રેસ દ્વારા અહીંયા એક જન આક્રોશ રેલીનું અને જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ Gulabsinh રાજપૂતજી જોડાઈ ગયા છે. સર, શું આયોજન છે આજનું અને કેમ અહીંયા રેલી કરવામાં આવી રહી છે?
ખેડૂતોની વેદના હોય, યુવાનો હોય, મહિલાઓ, વિદ્યાર્થીઓ, મજદૂરો હોય, તમામ સમાજના તમામ વર્ગના લોકોની જે આક્રોશ છે સરકારના વિરોધમાં, એ આક્રોશને લઈને ઢીમાથી લઈને બહુચરા સુધી પહેલા ફેઝની અંદર યાત્રા શરૂ આજે dhima ખાતે થઈ રહી છે. ખાસ કરીને આ વિસ્તારની અંદર જે અઢી મહિના પહેલાં પૂર આવ્યું, ખેડૂતોને તમામ પાક નિષ્ફળ ગયો, જમીનો ધોવાઈ ગઈ, પણ એની સામે સરકાર દ્વારા આ વિસ્તારના ખેડૂતો જોડે અણમાયું વર્તન કરવામાં આવ્યું.
જી હમ
શરૂઆતમાં કેશ ડોલ હતી તો એમાં પણ અન્યાય કરવામાં આવ્યો. કેશ ડોલ સીધી કેશ આપવાની જોઈએ, આખા પરિવારને આપવાની જગ્યાએ માત્ર બે જણને આપવાની વાત કરી. એના પછી ઘર વખરીની વાતો તેની અંદર પણ એકદમ ભેદભાવ સાથેની નીતિ કરી અને આજે પાક નુકસાની કે જમીન ધોવાણની અંદર પણ સરકાર કંઈ આપી રહી નથી.
હમ
પાક નુકસાનીમાં બાવીસ હજાર રૂપિયા હેક્ટરના આપવાની વાત છે, જમીન ધોવાણની અંદર કોઈ જાતનું સર્વે જ નહીં થઈ રહ્યું.
હમ
હવે જ્યાં અમારી માગણી એટલી જ છે કે ખેડૂતોનો પાક વીમા યોજના સરકારે બંધ કરી છે તો સરકારે જ અમારું જે ધિરાણ છે એ માફ કરી આપે, એમાં કદાચ સહાય નહીં આપે ચાલશે, પણ જો ધિરાણ માફ કરે તો અમારા ખેડૂત ઊભો થઈ શકે.
હમ
નકા આજની પરિસ્થિતિ પાંચ વર્ષ ખેડૂત પાછો ઠેલાયો છે અને સરકાર જાણે ઉદ્યોગપતિઓને જમીનો આપવા માટે તૈયાર છે, ગરીબ મજદૂરોને આપવા નથી માંગતી.
હમ
સરકાર ઉદ્યોગપતિના ટેક્સ માફ કરવા માટે કે દેવું માફ કરવા માટે તૈયાર છે, પણ આ ખેડૂતોના દેવા માફ કરવા નથી માંગતી. એના વિરોધમાં jan aakrosh yatra ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આજે ઢીમાથી શરૂ કરી રહી છે. એટલે સાઠ દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં ફરી અલગ અલગ સમાજના અમુક અલગ અલગ સમુદાયના લોકો, ક્યાંક મજદૂરો, ક્યાંક કડિયા, ક્યાંક મધ્યાહન ભોજનવાળા, ક્યાંક આંગણવાડીવાળા, કે તમામ જે કરાર આધારિત કર્મચારીઓ આમના પ્રશ્ન સાંભળી અને jan aakrosh yatra લઈને એમના પ્રશ્ન માટે કરીને સરકાર સામે લડવા માટે કે આજે યાત્રા શરૂ થઈ રહી છે.
હમ એક પ્રશ્ન મારો એવો છે કે આપે વાત કરી કે અહીંયા વરસાદ આવ્યો હતો અને જે ખેડૂતોને નુકસાન થયું, આ જ્યારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર થયું એના પહેલાં પણ આ વિસ્તારમાં વધારે વરસાદ થયો હતો અને ત્યારબાદ કૃષિ મંત્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે નવસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા અહીંયા આપવામાં આવશે, એ મળ્યા છે? કારણ કે દિવાળી વખતે જાહેરાત કરવામાં આવી હતી કે દિવાળીના સમયે જાહેરાત કરીએ છીએ એટલે ખેડૂતોને થોડી રાહત થાય એ રીતે.
આજે લગભગ પૂર આયાને આજે લગભગ સાઠ સિત્તેર દિવસ જેવા થઈ ગયા, હજી સુધી કોઈ સહાય નથી આવી.
હમ
પહેલાં નવસો સુડતાલીસ કરોડની જાહેરાત કરી છે, એની અંદર પણ જે વિસ્તારમાં જેટલું નુકસાન છે એ પ્રમાણે કંઈ આપવામાં નથી આવતું. એ દસ હજાર કરોડની જાહેરાત કરી છે, એમાં આ વિસ્તારને લેવામાં નથી આવ્યો.
હમ
ધારો કે જે વિસ્તારને Banaskantha વાવથરા જિલ્લો Banaskantha જિલ્લામાં ધારો કે લાખણી અને દિયોદર તાલુકો છે, તો એને પહેલાં તો માવઠાની અંદર લેવામાં ના આવે, પછી ઘણી રજૂઆતો થઈ તો માત્ર મગફળી હોય તો જ એની આપવામાં આવશે એવા નિયમો નીતિ નિયમો બનાવ્યા.
હમ હમ
જો ખરેખર નિયમ ચાર હેક્ટરનો છે તો શા માટે બે હેક્ટરના આપવામાં આવે છે?
હમ
ધારો કે પંજાબ, આંધ્રપ્રદેશ હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા આપે છે તો ગુજરાતમાં બાવીસ હજાર કેમ આપવામાં આવે છે?
હમ હમ
મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર છે તો એ દેવા માફીની વાત કરી રહી છે, ત્રણ હેક્ટરના સહાય આપવાની વાત કરીએ તો ગુજરાતમાં બે હેક્ટર કેમ? બિહારમાં ચૂંટણી હોય ને મહિલાઓના ખાતામાં ત્રીસ હજાર કરોડ રૂપિયા નાખી શકતા હોય તો આ તો ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, હવે તો ડબલ એન્જિનની સરકાર છે, તો શા માટે જો બિહારના લોકો ન્યાય મળી શકતો હોય મહિલાઓને, તો અહીંયા અમારા આ વિસ્તારની મહિલાઓ કે આ વિસ્તારના ખેડૂતો ન્યાય કેમ ના મળી શકે?
હમ હમ રાહત પેકેજ જે જાહેર કરવામાં આવ્યું દસ હજાર કરોડ રૂપિયાનું, એને લઈને હાલ ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે એક હેક્ટરના બાવીસ હજાર અને બે હેક્ટરના ચુમ્માલીસ હજાર થાય. ખેડૂતો એવું કહી રહ્યા છે કે આના કરતાં ડબલથી વધારે અમારો ખર્ચો છે અને હવે આગળ શિયાળુ પાક લેવાનો છે, પણ હજી સુધી આ વિસ્તારની સમસ્યાઓ અમે સાંભળી છે ત્યાં સુધી હજુ ખેડૂતોના ખેતરોમાં ભેજ છે, એટલે આગળનો પાક બી નહીં લેવાય, એટલે એ પણ નુકસાની.
હમ
એટલે ખેડૂતોની માંગ એવી હતી કે દેવા માફી કરવામાં આવે અને સહાય પણ વધારે આપવામાં આવે.
હા, દેખો, શિયાળુ સિઝનનો સમય શું આ સરકારને કંઈ ખબર જ નથી.
હમ
અગિયારમા મહિનાની શરૂઆતની અંદર શિયાળુ સિઝનની પિયત થઈ જતું હોય છે, આ એન્ડ થઈ ગયો આવ્યો, હજુ સુધી મારી કેનાલો કોઈ રિપેરિંગ નથી થઈ કે પાણી ચાલુ અમુક હવે આજે રેલી હતી એટલે બે દિવસ પહેલાં અમુક ભાગને કેનાલ ચાલુ કરવામાં આવી, અથવા તો આજે વહેલી સવારના અમુક કેનાલ ચાલુ કરવામાં આવી.
હમ
હવે વીસ દિવસ ધારો કે રાયડાની પિયતની સિઝન જ જતી રહી છે, હવે રાયડો તમે પાઈ જ ના શકો, બરાબર?
હમ જી
એટલે ક્યારે પાણી આપવું ક્યારે ના આપવું એ સરકારને ખબર નથી. અધિકારીઓ દ્વારા એમના કોન્ટ્રાક્ટરોને લાભ મળે એના માટે કે પાણી છોડવાના છેલ્લી ઘડી સુધી કેનાલ સાફ સફાઈ ના થાય અને પછી લોકોનો ઉબાળો થાય એટલે સીધું પાણી છોડી દે, એટલે અધિકારી કોન્ટ્રાક્ટરોને ટકાવારી માટે કરીને આજે આ વિસ્તારનો ખેડૂત પીસાઈ રહ્યો છે.
હમ
અને દસ હજાર કરોડ એક ડીઝલનું બેલર લેવા જાય તો પછી ચોવીસ હજાર રૂપિયાનું આવે છે.
હમ અને ખેડૂતોને કેટલા સમય સુધી ચાલે?
પણ હું શું કહું છું, એક ધારો કે વીઘાનો ખર્ચો તમારે ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા છે,
હા.
તો પાંત્રીસો રૂપિયા શું થાય?
હમ એટલે એક હેક્ટરમાં કેટલા વીઘા આવતા હોય?
પાંચ એક આવે છે.
પાંચ વીઘા.
ધારો કે એક હેક્ટરની અંદર અઢી એકર આવે અને અમારે ત્યાં લગભગ મોટા ભાગના ખેડૂતો પાસે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ હેક્ટર જમીનો
હમ હા, બરાબર હમ
છે. પણ ધારો કે સાત વીઘાના એક હેક્ટરની ગણતરી કરવામાં આવે છે તો શા માટે સાત વીઘાના જે કમસે કમ લાખ રૂપિયા એમને આપવા જોઈએ હેક્ટરે?
હમ જી જી આપ અમારી સાથે જોડાયા અને આપનો સમય આપ્યો એની માટે આભાર. એટલે કે હાલ ખેડૂતોના અનેક પ્રશ્નો છે, ખેડૂતો આ વાતને લઈ અને સવાલ ઊભો કરી રહ્યા છે અને હાલ અહીંયા કોંગ્રેસની જનાક્રોશ સભા છે, ત્યારબાદ રેલી નીકળશે અને આગામી સાહીઠ દિવસ સુધી હજી આ વાતને લઈ અને પ્રશ્નો ઉઠાવવામાં આવશે.